અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં આપણે પદ્ય એકથી છ, ગદ્ય અગિયારથી સોળ જોયા અને પદ્ય સાત નાટ્યમેતત મયા કૃતમ, આ નાટ્યની મેં રચના કરી છે તેનો ભાગ એક જોયો. હવે ભાગ બે જોશું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું એ પ્રમાણે ભરતમુનિ છે એ ચાર વેદ અને ષડ વેદાંગનું અનુસ્મરણ કરી, યાદ કરી અને ચારે ચાર વેદમાંથી જે અગત્યની બાબતો છે એ લઈ અને નાટ્ય પંચમો વેદની રચના કરે છે. અને હવે આપણે આગળનો શ્લોક જોઈએ, જેમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
ક્વચિત વત્તા ધર્મઃ,
ક્વચિત એટલે ક્યાંક, ધર્મ એટલે ધર્મ.
ક્વચિત વત્તા ક્રીડા,
ક્યાંક ક્રીડા, ક્રીડા એટલે રમત.
ક્વચિત વત્તા અર્થઃ,
અર્થ એટલે ધન સંપત્તિ, પૈસો.
ક્વચિત વત્તા શ્રમઃ,
ક્વચિત એટલે ક્યાંક અને શ્રમઃ એટલે શાંતિ.
ક્વચિત વત્તા હાસ્યમ,
ક્વચિત એટલે ક્યાંક, હાસ્યમ એટલે હાસ્ય.
ક્વચિત વત્તા યુદ્ધમ,
યુદ્ધમ એટલે યુદ્ધ.
ક્વચિત વત્તા કામઃ,
કામઃ એટલે કામના, ઈચ્છા.
ક્વચિત વત્તા વધઃ,
ક્યાંક વધ. હવે શ્લોકને અન્વય અને ભાષાંતર સાથે વિશેષ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ.
વિદ્યાર્થી મિત્રો, તમે સંધિ ઉપરથી ખબર પડી હશે કે દરેક જગ્યાએ ક્વચિત શબ્દનો પ્રયોગ થયો છે, જેનો અર્થ ક્યાંક થાય છે. તો ચાલો શબ્દો જોતા જઈએ. ક્વચિત ધર્મઃ,
ક્યાંક ધર્મ.
ક્વચિત ક્રીડા,
ક્યાંક ક્રીડા કે રમત.
ક્વચિત અર્થઃ,
ક્યાંક અર્થ કે ધન સંપત્તિ.
ક્વચિત શ્રમઃ,
ક્યાંક શાંતિ.
ક્વચિત હાસ્યમ,
ક્યાંક હાસ્ય.
ક્વચિત યુદ્ધમ,
ક્યાંક યુદ્ધ.
ક્વચિત કામઃ,
ક્યાંક કામના.
ક્વચિત વધઃ,
ક્યાંક વધ.
નાટ્યે ભવતિ એવ.
નાટ્યમાં અથવા તો નાટકમાં હોય જ છે અથવા તો હોય જ. અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો. ક્યાંક ધર્મ, ક્યાંક ક્રીડા, ક્યાંક અર્થ, ક્યાંક શાંતિ, ક્યાંક હાસ્ય, ક્યાંક યુદ્ધ, ક્યાંક કામના, ક્યાંક વધ આ નાટ્યમાં હોય જ છે. ભરતમુનિ અહીં કહે છે કે જે પંચમો વેદ રચ્યો છે એમાં કઈ કઈ બાબત આવશે? તો એમાં ધર્મ વિશે આવશે, ક્રીડા વિશે આવશે, અર્થ કે ધન સંપત્તિ વિશે આવશે, શાંતિની વાત પણ એમાં આવશે, એમાં હાસ્ય પણ આવશે અને યુદ્ધ પણ આવશે, એમાં કામના પણ આવશે અને વધ પણ આવશે. આ જુદી જુદી બાબતોનો સમાવેશ છે એ નાટ્ય નામના પાંચમા વેદમાં થયેલો છે. ચાલો હવે
તમે વિદ્યાર્થી મિત્રો કદાચ જાણતા હશો કે સંસ્કૃત સાહિત્યમાં અને અન્ય સાહિત્યમાં નવ રસોની ગણના કરવામાં આવી છે. મુખ્યત્વે આ નવે નવ રસો આપણને આ નાટકમાં જોવા મળે છે. જુઓ તમે, આ જે ક્રીડા છે, અર્થ છે, શાંતિ છે, હાસ્ય છે, યુદ્ધ છે, કામના છે અને વધ, આ બધા જુદા જુદા આપણા રસ છે, એના પ્રતીક છે. સંસ્કૃતના નવ રસોના નામ છે એ અમને કહી દઈએ છીએ. તો શાંત રસ છે, તો જે આધ્યાત્મ અને શાંતિમાં હોય છે એ શાંત રસ છે.
જે આપણા નવ રસ છે એમાં શૃંગાર, વીર, કરુણ, અદ્ભુત, હાસ્ય, ભયાનક, બીભત્સ અને રૌદ્ર, આ જુદા જુદા નવ આપણા રસ છે અને આ નવ રસ છે એના પ્રતીક તરીકે આ શ્લોકની અંદર ધર્મ, અર્થ, શાંતિ, હાસ્ય, યુદ્ધ, કામના વગેરેની વાત કરેલી છે.
તો ચાલો, આ ઉપરથી ખબર પડે છે કે આ નાટકમાં આ બધા રસોનો સમાવેશ થાય છે અને એટલે જ આ નાટક છે ને એ લોકોને ખૂબ જ ગમે છે અને આનંદ પણ આપે છે, બોધપાઠ પણ આપે છે. અનેક રીતે નાટક છે એ લોકોનું કલ્યાણ કરનાર.
વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વીડિયો તમને ઝડપથી મળતા રહે.
આપણે પાંચ
શ્લોક જોઈએ અને પાંચમા શ્લોકમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
પાંચમા શ્લોકમાં આવતી સંધિ એકાદ બે જ છે. ધર્મ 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 પ્રવૃત્તાનામ,
ધર્મ એટલે ધર્મ અને ધર્મ પ્રવૃત્તાનામ એટલે ધર્મમાં લાગેલા રહેનારા અથવા તો ધાર્મિક લોકો એમ પણ આપણે કરી શકીએ.
ત્યારબાદ નિગ્રહ વત્તા દુર્વિનીતાનામ.
દુર્વિનીતાનામ એટલે જે ખરાબ આચરણ, ખરાબ વર્તન કરે છે તે, અને નિગ્રહ એટલે શમન કરવું, શાંત, દમન કરવું, એ ટાઈપનો અર્થ કરી શકીએ આપણે.
પોતાની જાતને વશ કરવાની બાબત છે અથવા તો કાબૂમાં રાખવાની વાત છે, પોતાના મનને કંટ્રોલ કરવાની વાત છે, એ બધી તમામ બાબતો જે છે ઇન્દ્રિયોને વશ કરવાની લગતી બાબતો તેને નિગ્રહ તરીકે ઓળખવામાં આવે છે.
એને સંયમ પણ આપણે કહી શકીએ. સંયમ અથવા તો પોતાની જાત ઉપર કાબુ રાખો એટલે નિગ્રહ.
ચાલો હવે આપણે અન્વય અને અનુવાદ જોતા જઈએ. ધર્મ પ્રવૃત્તાનામ
એટલે ધર્મમાં પ્રવૃત્ત રહેનારાઓને અથવા તો ધાર્મિક લોકોને પણ તમે કહી શકો.
ધર્મઃ
એટલે ધર્મ,
કામોપસેવિતાનામ
એટલે કામનું સેવન કરનારાઓને એટલે કે કામી લોકોને
કામઃ
એટલે કામ,
દુર્વિનીતાનામ
એટલે ખરાબ વર્તન કરનારાઓને અથવા તો ખરાબ કૃત્ય કરનારાઓને
નિગ્રહઃ
એટલે સંયમ અથવા તો પોતાની જાત પર કાબુ કરવો એ.
વિનીતાનામ
વિનીતાનામ એટલે વિનયપૂર્વક વર્તન કરનારાઓ અથવા તો વિનયી લોકોને પણ તમે કહી શકો.
દમક્રિયા.
એટલે દમન ક્રિયા કે જેને દમન તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે, જે આપણે દશકમ ધર્મ લક્ષણમાં દમન વાત આવી હતી, એ ઇન્દ્રિયો ઉપરનો સંયમ. હવે અનુવાદ આપણે કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. ધર્મમાં પ્રવૃત્ત રહેનારાઓને ધર્મ, કામનું સેવન કરનારાઓને કામ, ખરાબ વર્તન કરાવનારાઓને સંયમ અને વિનયપૂર્વક વર્તન કરનારાઓને દમન ક્રિયા આ નાટકમાં હોય જ છે. એટલે કે જે ધાર્મિક લોકો છે, જે કામી લોકો છે, જે દુષ્ટ લોકો છે અને જે વિનયી લોકો છે, એમને જે જોઈ છે એ બધા જ લોકો માટે આ નાટ્યમાં એ મળી રહેશે. એટલે કે નાટ્ય છે એ બધા જ લોકોને આનંદ આપનારું અને ઉપદેશ આપનારું, શીખ આપનારું જે બની રહેશે.
વિદ્યાર્થી મિત્રો, તમે જોવો છો કે સમાજમાં જુદી જુદી પ્રકૃતિના લોકો હોય છે, જુદા જુદા એના કોટિક્રમ પણ હોય છે અને એ જ રીતે દરેક વ્યક્તિના રસ, રુચિ અને સ્વભાવ પણ જુદા જુદા હોય છે. તો આવા દરેક જુદા જુદા વ્યક્તિ છે એને નાટ્યમાંથી જુદી જુદી વસ્તુ છે અથવા તો જુદા જુદા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ફોર એક્ઝામ્પલ, ધર્મમાં પ્રવૃત્ત રહેનારા હોય એને ધર્મનું માર્ગદર્શન મળે છે, તો કામનાનું જે સેવન કરે છે, કામને જે સેવે છે તો એને એના અંગે માર્ગદર્શન મળે છે. ખરાબ વર્તન કરે છે તો એને સંયમ કેમ રાખવો એનું વર્તન માર્ગદર્શન મળે છે અને વિનયપૂર્વક જે વર્તન કરે છે એને એને અનુરૂપ માર્ગદર્શન મળે છે. અત્યારે આધુનિક સમયમાં આપણા જે મૂવીઝ જે છે, પિક્ચર છે, ટીવી છે, એ બધું જ ખરેખર આ સાહિત્યનું જ સ્વરૂપ છે, પરંતુ એ દ્રશ્ય દ્રશ્ય શ્રાવ્ય સાહિત્ય છે અને એ જ રીતે આ નાટક પણ દ્રશ્ય શ્રાવ્ય સાહિત્ય છે.
ચાલો હવે શ્લોક નંબર છ છે એને જોઈએ. છ છઠ્ઠા શ્લોકમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
નાના ભાવ વત્તા ઉપસંપન્નમ,
નાના ભાવ એટલે જુદા જુદા, અલગ અલગ, ભિન્ન ભિન્ન પ્રકારના ભાવો. સંપન્નમ એટલે સંપન્ન, યુક્ત.
પછી નાટ્યમ વત્તા એતત વત્તા મયા.
હવે આ જે શબ્દ છે નાટ્યમ મેતત મયા કૃતમ, જે આપણા પદ્યનું શીર્ષક છે. નાટ્યમ એટલે નાટ્ય અથવા તો નાટક પણ કહી શકો. એતત એટલે આ, મયા એટલે મારા વડે અથવા તો મેં, કૃતમ એટલે કર્યું છે કે રચ્યું છે. હવે આપણે અન્વય અને શબ્દા અનુવાદ જોઈએ.
નાના ભાવ ઉપસંપન્નમ
નાના ભાવ ઉપસંપન્નમ એટલે વિવિધ ભાવોથી યુક્ત અથવા તો વિવિધ ભાવોવાળું.
નાના અવસ્થા અંતરાત્મકમ
એટલે નાના એટલે વિભિન્ન અથવા તો વિવિધ પ્રકારની અવસ્થાઓ અંતરમાં ધરાવનારું અથવા તો વિવિધ અવસ્થાઓ જેમાં આવે છે તેવું.
લોકવૃત્ત અનુકરણમ
લોકવૃત્તાનુકરણમ એટલે કે લોકોના આચરણનું અનુકરણ કરનારું, એટલે કે સમાજમાં જે લોકોનું આચરણ છે એ લોકોનું આચરણ છે એ જ નાટકમાં જોવા મળે છે. નાટકમાં બીજું કંઈ નથી હોતું, પણ સમાજમાં લોકોનું જે વર્તન છે, જે આચરણ છે, એનું જ પ્રતિબિંબ છે એ આ નાટકમાં જોવા મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ નાટ લોકવૃત્તાનુકરણમ શબ્દ છે એ આપણે ક્યારેક વિવરણાત્મક નોંધમાં પૂછાય છે, તો કે ભાઈ દરેક લોકોને ઉપકારક અથવા તો લોકોનું આચરણ છે એમાં છે તેવું.
એતત
એતત એટલે આ
નાટ્યમ
નાટ્ય
મયા કૃતમ.
મેં રચ્યું છે. અનુવાદ છે એ વિદ્યાર્થી મિત્રો જોઈ લઈ. વિવિધ ભાવોથી યુક્ત, વિવિધ અવસ્થાઓ અંતરમાં ધરાવનારું અને લોકોના આચરણનું અનુકરણ કરનારું આ નાટ્ય છે એ મેં રચ્યું છે.
આપણને લગભગ મોટાભાગના અત્યારની મૂવીઝ જે છે અથવા તો સાહિત્ય છે, બધામાં મહાપુરુષોના વૃત્તાંતનું અનુકરણ જોવા મળે છે. દાખલા તરીકે હમણાં રામાયણ થોડાક વખત પહેલાં સિરિયલ આવતી રામાયણ છે, તો એ ભગવાન રામનું જે આખું જીવન વૃત્તાંત છે એના ઉપરથી રચાયેલી છે. તો આ નાટકમાં પણ લોકો જે છે, વિવિધ રીતની સમાજ છે, લોકોનું વર્તન છે, લોકોની જે જીવનશૈલી છે એનું અનુકરણ જોવા મળે છે. અને ખરેખર નાટક છે ને એને સમાજનો દર્પણ એટલે જ કહેવાય છે કે કારણ કે તેમાં સમાજના વિવિધ લોકો, સમાજના વિવિધ લોકોના સ્વભાવો, એમના સારા અથવા તો ખરાબ જે ગુણો અને લક્ષણો છે એ બધું આપણને આ નાટકમાં જોવા મળે છે.